કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકાના કંડલાના મીઠા પોર્ટ પર આજે વહેલી સવારથી જ મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વીસ જેસીબી અને સો ટ્રેક્ટર, આ સાથે જ પાંચસો પોલીસ કર્મચારીઓના ચુસ્ત બંદોબસ્ત સાથે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાંજ સુધીમાં બસો ને પચાસ કરોડની સો એકર જમીન ખુલ્લી કરવામાં આવશે. રાષ્ટ્રીય સુરક્ષા અને પોર્ટની સલામતીને ધ્યાનમાં રાખીને કંડલા પોર્ટના મીઠા બંદર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હટાવવા માટેની એક મેગા ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. આ ડ્રાઈવ અંતર્ગત લગભગ સો એકર જમીન ખાલી કરવામાં આવી રહી છે, જેની બજાર કિંમત આશરે બસો ને પચાસ કરોડ રૂપિયા જેટલી થાય છે. ગયા વર્ષે પણ કંડલા પોર્ટ વિસ્તારમાંથી એકસો ને સિત્તેર એકર જમીન ખાલી કરવામાં આવી હતી. જો કે આજની આ કાર્યવાહી વધુ વ્યાપક અને સંવેદનશીલ વિસ્તાર પર કેન્દ્રિત છે. મીઠા બંદર ખાતેનું આ દબાણ હટાવવાનું ઓપરેશન સમુદ્રી સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષાના દ્રષ્ટિકોણથી અત્યંત મહત્વનું છે. આ વિસ્તારમાં આશરે ચાર હજારથી પાંચ હજાર લોકોની વસ્તી ગેરકાયદેસર રીતે વસી રહ્યા છે. પોલીસના મતે આ દબાણવાળા વિસ્તારમાં આરોપીઓ દ્વારા શરીર સંબંધિત અને મિલકત સંબંધિત ગુનાઓ તેમજ કુખ્યાત બુટલેગરોની ગતિવિધિ જોવા મળતી હતી. ખાસ કરીને પેટ્રોલિયમ એક્ટ અને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવા સંબંધિત ગુનાઓનું પ્રમાણ પણ વધ્યું હતું. આ મેગા ઓપરેશન ઝડપથી અને અસરકારક બનાવવા માટે આધુનિક મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં લગભગ વીસ જેસીબી, વીસ હિટાચી મશીનો, ચાલીસ લોડર, ચાલીસ ડમ્પર, સો ટ્રેક્ટરનો સમાવેશ થાય છે. આ અંગે અંજાર નાયબ પોલીસ વડા મુકેશ ચૌધરીએ કહ્યું હતું કે આ વિસ્તારમાં જે ગેરકાયદેસર બાંધકામ અને તોડવાની કામગીરી અત્યારે ચાલુ છે, આ વિસ્તારના એ રહેવાસી છે, જેમાં મોટાભાગના લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. આ સો એકર જેટલો વિસ્તાર છે કે જેની કિંમત બસો ને પચાસ કરોડ જેટલી થાય છે. અહીં ચારથી પાંચ હજાર જેટલા લોકો રહેવાસી છે, જેમને અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી.